નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે નવલી નવરાત્રિનું ત્રીજું નોરતું છે. ત્રીજા નોરતે આપણે ટંકારા તાલુકાના જે ગામડાઓ છે એની મુલાકાત લઈ રહ્યા છીએ. ત્યારે આપણે ટંકારાના સરાયા ગામે આવ્યા છીએ. સરાયા ગામની એક વિશેષતા છે કે અહીંયા જે બાળાઓ જે ગરબીની ફરતે ઘૂમે છે તે તો ઘૂમે જ છે, એની સાથે સાથે ગરબી પણ જે છે એ ફરતી બાજુ ઘૂમે છે. ત્યારે આ વિશેષતા કેટલા સમયથી છે, શું કાંઈ છે, કેટલા વર્ષથી ગરબી થાય છે, એના વિશેની માહિતી મેળવીશું. તમારું નામ કહેજો, આ ગરબી છે કેટલા વર્ષથી આ છે, શું કાંઈ છે?
મારું નામ ડેડી કિશોર કુમાર જસમતભાઈ. આ અમારી જે ગરબી છે ને એ પહેલાં અમારા ગામની અંદર એક જ ગરબી થતી હતી. આજ 27થી 30 વર્ષ પહેલાંની વાત કરું ત્યારે જૂના ગામની અંદર એક ગરબી થતી. એમાં સંખ્યાના ઓલા થોડા સકળાશના હિસાબે અમારાથી જે એક મોટી યુવાનોની ટીમ હતી તે લોકો એવું નક્કી કર્યું કે ભાઈ અહીંયા પગતાણી છે પ્લોટ વિસ્તારમાં અને ગામમાં સેન્ટરમાં થતું હોય અને માતાજીનું પણ અહીંયા સ્થાનક છે મા મેલડી માનું, તો અહીંયા કને એક ગરબી આપણે અલગ કરીએ. તો એ રીતની બહુચર શ્રી ગરબી મંડળ આવી રીતની અલગ કરી અને અંદાજિત 20થી 27, 25થી 27 વર્ષ જેવું થયું આ અમે અલગ ગરબી થઈ. અને અત્યારે ત્યારથી માંડી શરૂઆતમાં જ્યારે તમે ગરબીની જે વાત કરી કે બાળાઓ ગરબી લે છે અને ગરબી ઘૂમે છે, એ રીતનું જે મંડપ પણ ઘૂમે છે. પણ સ્ટાર્ટિંગમાં જ્યારે 4થી 5 વર્ષ અમે એકદમ સાદો મંડપ રાખી અને અમારી રીતે અમે ગરબીની શરૂઆત કરી હતી, નાનું એવું એમ્પ્લીફાયરના અંતે લઈ. અત્યારે પણ ઘણી બધી આમ પુષ્કળ સંખ્યા થાય છે ગરબી લેવા માટે, જોવા માટે પણ દર્શકો પણ એટલા બધા હોય છે. વ્યવસ્થિત બધા ટાઈમસર પહોંચી જાય. શરૂઆતમાં અમે
મારે પૂછું તો ફરતી ગરબીનો વિચાર તમને કેવી રીતે આવ્યો, કેટલા વર્ષથી કરે છે,
હા, અમે ક્યાંય જોયું નહોતું, પણ અમને અમારી જે ટીમ હતી ને યુવાનોની, એ અમે 10-15 યુવાનોની ટીમ એવી રીતની હતી કે અમે એવું નક્કી કર્યું, અમે ક્યાંય જોઈ નથી પણ અમને એવું લાગ્યું કે આવી રીતનું આપણે કર્યું તો કેમ રહીએ એમ. એટલે અમારા અહીંયા બાજુમાં એક મિસ્ત્રી કામ કરે છે, લુહારી કામ કરે છે, બાજુમાં નેસડા ગામ છે, ત્યાં કણે જગાભાઈ કરીને પિતળા વેલ્ડિંગ કરીને એને અમે મળ્યા. અમે કીધું આવું આપણે કંઈક કરીએ તો થાય ખરું? તો કે થાય, પણ બહુ તકલીફ પડે અને કષ્ટી પડે, મહેનત કરવી પડે અને હળીપટ કરવી પડે, કારણ કે આના પાઇપ ભરાવા, આવી રીતનું ગોઠવવાના ગેરબોક્સને આ તમે કીધું ગમે એમ થાય અમારે આવી રીતનું આપણે કરવું છે. એટલે અમે અમારા મનના સુઝાવથી જ અમે આવી રીતનું નક્કી કર્યું. બાકી અમને કોઈ અમે ક્યાંય જોયું નથી આવી રીતનું એમ.
કેટલા વર્ષથી આ છે?
અંદાજિત 27 વર્ષ જેવું થયું.
આ ફરતી ગરબી કેટલા વર્ષથી?
આ ફરતી ગરબી થઈને 25થી 26, 24 વર્ષ જેવું થઈ ગયું. 24, આ 24 વર્ષ ફરતી ગરબી છે.
24 વર્ષથી આ ફરતી ગરબી છે. ઓકે, એટલે હજી તો ટૂંકમાં આધુનિકતાનો એટલો સમય પણ નહોતો 24 વર્ષ પહેલાં.
અત્યારે તો એવો બધો સમય નહોતો અને કોઈ પણ જગ્યાએ અમને આવા જોવા નહોતી મળી. પણ અમારા એક મિત્ર છે બેચરભાઈ, અત્યારે હાલ ટંકારા રહે છે, સ્લોગન પોલીપેકના એમડી છે. એ અમે બધા મિત્ર સર્કલમાં અમે એવું વિચાર કર્યું કે આવું કર્યું તો કેમ રહીએ. પછી અમારે અહીંયા મેં કીધું ને તમને નેસડા બાજુમાં છે, એ ભાઈને વાત કરી તો કે ચાલો આપણે બધા સાથે મળી અને ઓછામાં ઓછા 3 મહિનાની મહેનતથી અમે આવી રીતનું વિચારી અને અમે આવી રીતની કઈ રીતે ગરબી એમ.
ખૂબ સરસ, 3 મહિનાની મહેનતથી આજે છે ગરબી થઈ ગયું છે. આપણને એમ લાગે છે હમણાં જ ગરબી બનાવી હોય, પરંતુ 24 વર્ષથી આ કન્ટિન્યુ આવી રીતે ફરતી ગરબી છે અને આવી જ રીતે જેમ બાળાઓ ઘૂમે છે તેમ ગરબી પણ ફરતી ઘૂમી અને માતાજીને મંડપ જે છે તે ઘૂમી અને માતાજીની આરાધના કરે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.